નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ આજે વિવિધ વિસ્તારોમાં આજે ત્રાટકી રહી છે, ત્યારે સુભાનપુરા હોય કે પછી નવાપુરા વિસ્તારમાં પણ જો કે પોલીસને બંદોબસ્ત સાથે રાખી આજે દબાણ શાખાની વિવિધ વિસ્તારોમાં આ ટીમ છે તે ત્રાટકી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે નવાપુરા વિસ્તારમાં રોડ લાઇન આવતા જે તમામ જે દબાણો છે એ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. નવાપુરા વિસ્તારમાં અત્યારે પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી છે અને જુઓ કે જે પ્રકારે વિવિધ આ વિસ્તારોમાં જે રોડ લાઇનના જે તમામ જે દબાણો આવતા હોય, સાથે લારી ગલ્લા હોય, તમામ દબાણો છે દૂર કરવાની કાર્યવાહી અત્યારે પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. આપ જુઓ કે આ શેડ સહિતના તમામ જે દબાણો છે એ દબાણો અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. પાલિકાના અધિકારી છે, દબાણ અધિકારી, તેમની સાથે જ વાત કરીશું. ગોયલ સાહેબ, બાપુ, શું કહેશો, જે પ્રકારે આજે દબાણ શાખાની ટીમ છે કઈ જગ્યાએ કાર્યવાહી કરી છે?
અત્યારે નવાપુરા પોલીસ સ્ટેશનથી મહેબૂબપુરા સુધી નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ પીઆઈ સાહેબ સાથે હાજર છે અને વોર્ડ 13ના વોર્ડ ઓફિસર સાહેબ સાથે મળી અને દબાણની કામગીરી હાલમાં ચાલુ છે.
કેટલો સામાન જપ્ત કરવામાં?
અત્યાર સુધીમાં હજી 3-4 લારી જેવી જમા લીધી છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
બિલકુલ, અત્યાર સુધી 3-4 લારીઓ જમા લીધી છે. નવાપુરાનો સ્ટાફ, વોર્ડ ઓફિસનો સ્ટાફ, વોર્ડ નંબર 13માં આ પ્રકારે દબાણ શાખાની જે ટીમ છે તે ત્રાટકી છે. અને આપ જુઓ કે પોલીસ અને દબાણ શાખાની ટીમ વિવિધ નવાપુરામાં આવતા તમામ જે જગ્યા પર દબાણ શાખા છે ત્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવી છે નવાપુરાનો સ્ટાફ સાથે અને વોર્ડ નંબર 13 નો આ સ્ટાફ સાથે રાખીને આ દબાણો ત્યારે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. જો કે જે પ્રકારે Vadodara શહેરમાં જે હવે ધાર્મિક દબાણ બાબતે જે બેઠકો થઈ હતી ને ત્યારબાદ હવે જે પ્રકારે દબાણ શાખાની ટીમ હવે એક્શન મોડમાં જોવા મળી છે ને વિવિધ વિસ્તારોમાં આજે આ દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી, ત્યારે આજે સુભાનપુરા સહિત નવાપુરા વિસ્તારમાં પણ Vadodara શહેરના જે વિવિધ વિસ્તારો છે ત્યાં દબાણ શાખાની ટીમ ત્રાટકી છે. Vadodara મહાનગરપાલિકા હસ્તકની આ દબાણ શાખાની ટીમ આજે નવાપુરા વિસ્તારમાં ત્રાટકી છે ને લગભગ એક ટ્રક ભરીને સામાન પણ જપ્ત કરવામાં આવ્યો છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.